તુલા રાશિ. નમસ્તે મિત્રો, અમારા યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. એક સંકટ તોફાનની જેમ આવી રહ્યું છે. એક મોટો આઘાત આવવાનો છે. આવનારો સમય તમારા જીવનમાં મોટી ઉથલપાથલ લાવવાનો છે. આગામી ચાર દિવસમાં તમને ઊંડો આઘાત લાગી શકે છે. આજના વિડિયોને ખૂબ જ ધ્યાનથી એકાંતમાં જુઓ અને આ સત્ય તમારા ઘરના કોઈપણ સભ્ય સાથે, તમારા ભાઈ સાથે પણ શેર ન કરો, કારણ કે આ સત્ય સામાન્ય નથી. તે એટલું ઊંડું રહસ્ય છે કે જો તે તમારા દુશ્મનો અથવા નજીકના લોકો સુધી પહોંચે તો તેઓ તમને પણ નષ્ટ કરી શકે છે. મિત્રો, આ વિડિયો તમારા માટે કોઈ અમૂલ્ય વરદાથી ઓછો નથી. આ વિડિયો તમારા માટે એક અસાધારણ ચમત્કાર જેવું કામ કરશે, કારણ કે તેમાં આપવામાં આવેલી માહિતી તમને આજ સુધી કોઈએ જણાવી નથી. તેથી તમારા મનને સ્થિર કરો અને ખુલ્લા કાનથી આખી વાત ગંભીરતાથી સમજો. સૌપ્રથમ વિડિયો શરૂ કરતા પહેલા, મા કાલિકાના બધા સાચા ભક્તો જે આ વિડિયો જોઈ રહ્યા છે, કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો અને સાચી લાગણી સાથે કોમેન્ટ બોક્સમાં ત્રણ વખત જય મા કાલિકા, જય મા ભદ્રકાળી લખો. હા મિત્રો, જેમને આ વિડિયો ગમે છે તેઓને સાચી લાગણી સાથે હૃદય અને મા કાલિકા જે વ્યક્તિનું નામ ભક્તિભાવથી લખશે તેને દેવીનો વિશેષ આશીર્વાદ મળશે. તેનો આખો પરિવાર આનંદથી ભરાઈ જશે. આ વિડિયોમાં અમે તમારી સાથે એક એવી વાત શેર કરવા જઈ રહ્યા છીએ જે તમને રાતોરાત ધનવાન બનાવી શકે છે. તમે બિલકુલ સાચું સાંભળ્યું. વર્તમાન સમય ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમે આ સમયે પણ આ સંકેતોને અવગણશો તો ભવિષ્યમાં તમને ફરીથી આવી તક મળશે કે નહીં તે ચોક્કસ નથી. આજે તમને જે સંકેતો મળી રહ્યા છે તેને એકાગ્ર મનથી સમજવા પડશે. ઘણા વર્ષોથી તમારા જન્મકુંડળીમાં દુઃખની અસર હતી. તમે સતત પ્રયાસો કર્યા પણ સુખ ન મળ્યું. પરંતુ હવે તમારા બધા દુઃખનો અંત આવવાનો છે. આજે હું તમારી કુંડળીનું સંપૂર્ણ રહસ્ય જણાવવા જઈ રહ્યો છું. તમારા ગ્રહોમાં સૂર્યમાં એક ખાસ પરિવર્તન આવ્યું છે અને હવે મંગળદેવ તમારી કુંડળીમાં બિરાજમાન છે. જ્યારે પણ આવો યોગ બન્યો છે ત્યારે તમારા જીવનમાં ક્રાંતિકારી ફેરફારો જોવા મળ્યા છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે આ ખાસ યોગ સિત્તેર વર્ષમાં ફક્ત એક જ વાર બને છે. સિત્તેર વર્ષ પહેલા પણ આ યોગ તમારી કુંડળીમાં દેખાયો હતો અને હવે તે ફરીથી સક્રિય થઈ ગયો છે.
તેથી આ વિડિયોની દરેક માહિતીને ગંભીરતાથી આત્મસાત કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. છેલ્લા કેટલાક વર્ષોમાં તમે જે માનસિક અને શારીરિક ફેરફારો કર્યા છે, તમે જે સંઘર્ષનો સામનો કર્યો છે તે કોઈથી છુપાયેલ નથી. તમે તમારી મહેનતમાં કોઈ કસર છોડી નથી, છતાં તમને સતત છેતરવામાં આવ્યા અને સમસ્યાઓ વધતી રહી. પરંતુ હવે સમય આવી ગયો છે જ્યારે તમારે ડરવાની જરૂર નથી. હવે તમારે કોઈ પણ બાબતની ચિંતા કરવાની જરૂર નથી. તમારા જીવનમાં જે પણ દુઃખ અને તકલીફો આવી છે તે હવે સમાપ્ત થઈ રહી છે. અમે જાણીએ છીએ કે તમે છેલ્લા પાંચ વર્ષથી ખૂબ જ તણાવમાં છો. ઘણા દુશ્મનોએ તમારા પર હુમલો કર્યો છે. તેઓએ તમને કાળા જાદુ અને ટોટકામાં ફસાવવાનો પ્રયાસ પણ કર્યો, પરંતુ તમે ક્યારે તૂટી પડ્યા નહીં. તમે ક્યારે કોઈની સામે હાર સ્વીકારી નથી. તમે અંદરથી ખૂબ જ મજબૂત છો અને આ જ કારણ છે કે એક ખાસ દેવતા હંમેશા તમારું રક્ષણ કરે છે. તેમના આશીર્વાદ તમારા પર છે અને તેથી જ દુશ્મનો ઈચ્છે તો પણ તમને નુકસાન પહોંચાડી શકતા નથી. પરંતુ હવે તેમના ટોટકાની અસર તમારા રોજિંદા જીવન પર દેખાવા લાગશે. તમારું આધ્યાત્મિક જીવન પણ સંપૂર્ણપણે બદલાઈ જવાનું છે. તેથી હવે તમારે ત્રણ મહત્વપૂર્ણ બાબતો ધ્યાનમાં રાખવી પડશે. આ જ કારણ છે કે તમે છેલ્લા પાંચ વર્ષથી સતત મુશ્ક જ્યારે પણ તમે કોઈ બાબત વિશે સારું વિચારો છો, ત્યારે તેના વિપરીત પરિણામો આવે છે. જ્યારે પણ તમે કોઈ શુભ કાર્ય શરૂ કરો છો, ત્યારે તે અજાણતા વિરુદ્ધ દિશામાં જાય છે. આ બધા કારણોસર આજે તમે ખૂબ થાકી ગયા છો. તમારા જીવનમાં ઘણી એવી ઘટનાઓ બની છે જેના માટે તમે કોઈ કારણ સમજી શક્યા નથી. જ્યારે આવું કંઈ થવાની કોઈ શક્યતા નહોતી ત્યારે અચાનક કેમ બન્યું તે તમને કંઈ સમજાતું નથી. પરંતુ હવે તમારે તમારા જીવનથી નિરાશ થવાની જરૂર નથી. આજે હું તમને તમારી બધી સમસ્યાઓનો ઉકેલ જણાવવા જઈ રહ્યો છું. મને યાદ છે કે તમે ખૂબ જ દુઃખી છો, ખૂબ રડ્યા છો અને કોઈ તમારી સાથે નથી, કોઈ તમને પોતાના તરીકે સ્વીકારવા તૈયાર નથી, પરંતુ હવે હું તમને અંધકારમાંથી બહાર કાઢવાની જવાબદારી લઉં છું. આજથી તમારા જીવનના બધા અવરોધો સમાપ્ત થવાના છે. આજે હું તમારા દુઃખોને ભૂંસી નાખીશ અને હવે તમે જે ઈચ્છો છો, જે પણ લક્ષ્ય નક્કી કરો છો, તે બધું પૂર્ણ થશે. તમે જે મેળવવા માંગો છો, તે તમને હવે મળશે. હવે હવે દુઃખ સહન કરવાની જરૂર નથી, કારણ કે હવે હું પોતે તમારી ખુશીની જવાબદારી લઉં છું.
તમારા ગ્રહોમાં જે અભૂતપૂર્વ પરિવર્તન આવ્યું છે તે તમે આગામી ચોવીસ કલાકમાં તમારી પોતાની આંખોથી જોશો, તેથી આ વિડિયો બિલકુલ ચૂકશો નહીં, તેને અવગણશો નહીં. આ કરો કારણ કે આ વિડિયો અસાધારણ રીતે મહત્વપૂર્ણ છે. આ ખૂબ જ મહત્વપૂર્ણ વિડિયોમાં અમે ઘણા વધુ રહસ્યો જાહેર કરીશું જે તમને આજ સુધી કોઈએ કહ્યું નથી, પરંતુ જો તમને અત્યાર સુધી આ વિડિયો પસંદ ન આવ્યો હોય તો વિલંબ કરશો નહીં. આ એક ખૂબ જ સુવર્ણ તક છે. તરત જ વિડિયોને લાઇક કરો અને સંપૂર્ણ શ્રદ્ધા અને સાચા હૃદયથી નીચેના કોમેન્ટ બોક્સમાં ત્રણ વખત જય મા કાલિકા, જય મા કાલિકા લખો. મા કાલિકાના આશીર્વાદ તમારા આખા પરિવાર પર રહેશે અને તમારા ગ્રહોમાં હાજર નકારાત્મક અસરો જે અશુભ ગ્રહોની પરિસ્થિતિઓને જન્મ આપી રહી છે તે હવે સંતુલિત થશે. મિત્રો, તમારા માટે એ જાણવું પણ મહત્વપૂર્ણ છે કે છેલ્લા પાંચ વર્ષથી એક વ્યક્તિ તમારા સૌથી મોટા દુશ્મન બનીને તમારા જીવનમાં અવરોધો ઊભા કરી રહ્યો છે. તે સતત તમારા જીવનને દરેક વળાંક પર નિષ્ફળતાથી ભરેલો રાખવાનો પ્રયાસ કરી રહ્યો છે. તમે ઘણી વખત સફળતા તરફ પગલાં ભર્યા અને પ્રયાસો કર્યા, પરંતુ દરેક વખતે તમે કોઈને કોઈ કારણસર પાછળ રહી ગયા. દર વખતે જ્યારે તમે તમારા ભાગ્યને શાપ આપ્યો, તમે વિચાર્યું કે કદાચ તમારું ભાગ્ય ખરાબ છે, તે ભાગ્યએ તમારો સાથ ન આપ્યો. તમે સતત નિરાશ થતા રહ્યા અને ફક્ત નિષ્ફળતા જ મળી, પરંતુ સત્ય એ છે કે ન તો તમારું ભાગ્ય ખરાબ હતું અને ન તો તમે સખત મહેનત કરવામાં કોઈ કસર છોડી. હકીકતમાં આમાં બધી નિષ્ફળતાઓ માટે તે એક જ વ્યક્તિ જવાબદાર છે. તમારું ભાગ્ય તમારા પક્ષમાં હતું અને તમે સખત મહેનત કરી, પણ તે વ્યક્તિ દર વખતે તમારી સામે અવરોધ બનીને ઊભી રહી. તો હવે સમય આવી ગયો છે કે તે એક વ્યક્તિ સાથેના બધા સંબંધોનો અંત લાવો, કારણ કે તે તમારા જીવનમાં વારંવાર અવરોધો ઊભા કરી રહ્યો છે. તે જ વ્યક્તિ છે જે તમને દરેક પગલે પડતો જોવા માંગે છે. મિત્રો, તમે જીવનમાં ખુશી શોધવા માંગો છો, તમે આનંદની શોધમાં છો, પરંતુ જ્યાં સુધી તે વ્યક્તિ તમારી આસપાસ છે ત્યાં સુધી તેની એક જ ઈચ્છા રહેશે કે તમારું જીવન ઉદાસી, નિષ્ફળતા અને વિનાશથી ભરેલું રહે. આ જ કારણ છે કે તે વ્યક્તિ માટે તમારા જીવનથી દૂર રહેવું ખૂબ જ મહત્વપૂર્ણ બની ગયું છે અને આ વ્યક્તિ બીજું કોઈ નહીં પણ તમારી ખૂબ નજીકની વ્યક્તિ છે.
કદાચ આ જ કારણ હતું કે મેં તમને વિડિયોની શરૂઆતમાં કહ્યું હતું કે તમારે આ વિડિયો સંપૂર્ણપણે એકલા જોવો જોઈએ અને બીજા કોઈની સાથે નહીં. ત આ લોકો તમારા માટે સૌથી ખતરનાક દુશ્મન સાબિત થાય છે, પરંતુ તમે તેમને ઓળખી શકતા નથી. આજે અમે તે વ્યક્તિનું નામ પણ સ્પષ્ટપણે જણાવીશું. હવે અમે કોઈથી ડરતા નથી, કારણ કે અમે ઘણું સહન કર્યું છે, પરંતુ હવે અમે ઈચ્છીએ છીએ કે જેઓ અમારી સાથે જોડાયેલા છે તેઓ હંમેશા ખુશ રહે. તેથી હવે સત્ય બહાર લાવવાનો સમય આવી ગયો છે. તે વ્યક્તિની વાસ્તવિકતા જણાવતા પહેલા, તે દુશ્મનનું નામ જાહેર કરતા પહેલા, તમારે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ, કારણ કે અમારો ઉદ્દેશ્ય ફક્ત એ જ છે કે અમે તમારી સમસ્યાઓનો અંત લાવી શકીએ અને તમારા જીવનમાંથી દુશ્મનોને દૂર કરી શકીએ. અમે હંમેશા આવા સાચા, કડવા પણ જીવન બદલી નાખનારા તથ્યો તમારી સામે લાવતા રહીશું, તેથી સબસ્ક્રાઇબ કરવામાં અચકાશો નહીં. હવે જાણો કે તે વ્યક્તિ દૂરનો કોઈ નથી, પણ તે તે છે જે દિવસરાત તમારી સાથે રહે છે. તે તમારા ઘરે ઘણી વખત આવે છે અને તમારી સાથે ખાય છે. હા મિત્રો, તમે ઘણી વાર વિચાર્યું હશે કે આ મારો ભાઈ છે કે મારા મામાનો દીકરો છે કે કોઈ નજીકનો સંબંધી છે, પરંતુ સત્ય એ છે કે ઘણી વખત સૌથી મોટો દુશ્મન આપણા જ લોકોમાં છુપાયેલો છે અને આજે તમારી સાથે આવું થઈ રહ્યું છે. તમારા જીવનમાં આવતી મુશ્કેલીઓનું મુખ્ય કારણ તમારી આસપાસ રહેતો મકર રાશિનો વ્યક્તિ છે. હા મિત્રો, એ જ વ્યક્તિ. મકર રાશિનો વ્યક્તિ વારંવાર તમારા જીવનને મુશ્કેલ બનાવી રહ્યો છે. તે વારંવાર સમસ્યાઓને જન્મ આપી રહ્યો છે, પરંતુ તમારી સૌથી મોટી સિદ્ધિ એ છે કે તમે ક્યારેય તમારા કાર્યોને ભ્રષ્ટ થવા દીધા નથી. તમે હંમેશા સત્યના માર્ગ પર ચાલવાનું પસંદ કર્યું છે અને ભગવાન શનિદેવ હંમેશા તે વ્યક્તિની સાથે હોય છે જેનું કાર્ય શુભ હોય છે. એવું કહેવાય છે કે જ્યારે ભગવાન આશીર્વાદ આપે છે ત્યારે તે તમને પુષ્કળ આશીર્વાદ આપે છે. હવે શનિદેવ પણ તમને તમારા કાર્યોનું સંપૂર્ણ ફળ આપવાના છે. યાદ રાખો કે આ જીવનમાં કોઈ પણ વ્યક્તિ સાથે કંઈ જ જતું નથી, ન તો પૈસા કે ન તો પદ, ફક્ત તેના કાર્યો તેની સાથે જાય છે. આપણે જાણીએ છીએ કે છેલ્લા પાંચ વર્ષમાં તમને કોઈ મોટી સફળતા મળી નથી, બહુ ખુશી નહોતી, પણ સૌથી મોટી વાત એ હતી કે તમે ક્યારે કોઈનો હિસ્સો હીનવ્યો નથી, ક્યારે કોઈને છેતર્યા નથી, તમે ખોટું બોલીને કોઈને છેતર્યા નથી કે છેતર્યા નથી, તમે કોઈનો એક રૂપિયો પણ ખોટા રીતે લીધો નથી. આ તમારી સૌથી મોટી તાકાત છે. તેમ છતાં આ દુનિયાએ તમને ખોટા આરોપોમાં ખેંચ્યા છે, બદનામ કર્યા છે, પણ દીકરા, જેમણે તમારી સાથે અન્યાય કર્યો છે તેમની ચિંતા ના કર, સમય આવશે ત્યારે તેમને તેમના કર્મોનું ફળ મળશે. તેમના જીવનમાં એવી ઘટનાઓ બનશે કે તેઓ પોતાના કાર્યોનો પસ્તાવો કરશે અને અંતે તમારા પગ પાસે આવીને માફી માંગશે. તેઓ તમારા પગ પર પડીને માથું નમાવીને માફી માંગશે અને તે ક્ષણ તમારો સમય હશે, તમારો વિજયકાળ. ત્યાં સુધી તમે ભગવાનના ન્યાયની રાહ જોતા રહો. મકર રાશિનો વ્યક્તિ તમારો સૌથી મોટો દુશ્મન છે. હવે તમે બેસો અને વિચાર કરો કે તમારા પરિચિતોમાં કોણ છે જે મકર રાશિમાં આવે છે. તે જ વ્યક્તિ તમારા વિનાશનું કારણ છે. તે નથી ઈચ્છતો કે તમે ખુશ રહો, તે નથી ઈચ્છતો કે તમે પ્રગતિ કરો. તેથી હવે તમારા માટે સૌથી મહત્વપૂર્ણ ન છે કે તમે આ વ્યક્તિથી તમારી રાશિ બચાવો અને અત્યંત સાવધ રહો, નહીંતર જીવનમાં ભારે નુકસાન થઈ શકે છે. આ મિત્રો સાથે તમને આગામી ચોવીસ કલાકમાં ભગવાન તરફથી ત્રણ મોટા સંકેતો મળવાના છે. ભગવાને સ્પષ્ટ કર્યું છે કે હવે તમારા જીવનમાં માતા રાણીની વિશેષ કૃપા ઉતરવાની છે. હવે તમારા ભાગ્યમાં પૈસાનો વરસાદ થવાની સ્પષ્ટ શક્યતા છે. પૈસા તમારી પાસે એક જગ્યાએથી નહીં પણ વિવિધ સ્ત્રોતોમાં. દુનિયાને તમારી સફળતા બતાવવાનું ટાળો. જો તમને તમારા જીવનમાં એક નાનો પણ ખુશખબર મળે, જો તમે એક નાની પણ પ્રગતિ કરો છો, તો તે ખુશીને ફક્ત તમારા સુધી મર્યાદિત રાખવાની આદત પાડો. જો તમે તે ખુશીનો પ્રચાર કરો છો, બધાની સામે ઢોલ વગાડો છો, બૂમ પાડીને બધાને કહો છો, તો દીકરા, તે ખુશી લાંબા સમય સુધી ટકશે નહીં. તમારે શાણપણ અને શાંતિથી પરિસ્થિતિઓને સમજવી પડશે અને તમારી મુશ્કેલીઓ દૂર કરવી પડશે, નહીં તો તમારા સિવાય બીજું કોઈ નહીં પણ તે બે અધિકારો માટે જવાબદાર રહેશે. આ સાથે બીજી ભૂલ જે તમે વારંવાર કરો છો તે એ છે કે તમે તમારા વિચારો બધા સાથે શેર કરો છો. જ્યારે પણ તમારા જીવનમાં કંઈક ખાસ બને છે, જ્યારે પણ કોઈ સકારાત્મક પરિવર્તન આવે છે, ત્યારે તમે તે બધાને કહો છો. જુઓ, તમારી દુઃખની વાતો હજારો લોકોને કહો, તેનાથી કોઈ ફરક પડતો નથી. મોટા ભાગના લોકો તમારી મજાક ઉડાવશે. કોઈ મદદ કરવા આગળ આવશે નહીં. તેના બદલે જ્યારે તમે કોઈને તમારા ખુશખબર વિશે કહો છો, ત્યારે તે જ લોકો ગુસ્સે થાય છે. તેઓ વિચારવા લાગે છે કે આ વ્યક્તિ કેવી રીતે સફળ થઈ રહી છે, તેના જીવનમાં કયા ફેરફારો આવી રહ્યા છે, અને પછી તેઓ તમારા કામમાં ખામીઓ શોધવાનું શરૂ કરે છે, તેને બગાડવાનો પ્રયાસ કરે છે.
તે લોકો તમારા માટે કંઈ કરી રહ્યા નથી. તેઓ નવી સમસ્યાઓ ઊભી કરવાનું શરૂ કરે છે અને તમે આ બધી બાબતો સમજી શકતા નથી. તમે ક્યારે આ સંકેતોનો અહેસાસ કરી શકતા નથી. તેથી આવા લોકોને સમયસર તમારા જીવનમાંથી દૂર કરવા ખૂબ જ મહત્વપૂર્ણ છે, જેઓ તમારી સફળતાથી સૌથી વધુ ઈર્ષ્યા કરે છે, જેઓ નથી ઈચ્છતા કે તમે જીવનમાં આગળ વધો કે કોઈ ઊંચાઈ પ્રાપ્ત કરો. ઉપરાંત મિત્રો, હું તમને એ પણ કહેવા માંગુ છું કે આવનારા ચોવીસ કલાકમાં ભગવાન તમને બીજો મહત્વપૂર્ણ સંકેત આપવાના છે અને તે સંકેત નાણાકીય લાભનો છે. હવે તમારામાંથી ઘણા લોકો તે ગુરુજીને પૂછે છે કે આપણે કેવી રીતે જાણી શકીએ કે ભગવાન કોઈ સંકેત આપી રહ્યા છે, તે સંકેત કેવી રીતે ઓળખવો, તે સંકેત શુભ છે કે અશુભ તે કેવી રીતે સમજવું? જુઓ, ઘણા પ્રકારના સંકેતો હોય છે. જ્યારે આપણા જીવનમાં સારો પરિવર્તન આવવાનો હોય છે ત્યારે આપણને સંકેતો પણ મળે છે અને જ્યારે નકારાત્મક પરિસ્થિતિ આવવાની હોય છે ત્યારે પણ આપણે ફક્ત તે સંકેતોને સમજવાની જરૂર હોય છે, તે વસ્તુઓ જાણવાની. પરંતુ ઘણીવાર આપણે સામાન્ય જીવનમાં એટલા ફસાઈ જઈએ છીએ કે આપણે તે સંકેતોને ઓળખી શકતા નથી, કારણ કે આ સંકેતો અનન્ય છે. હવે જુઓ મિત્રો, જ્યારે આર્થિક લાભનો સંકેત આવે છે ત્યારે તે એવા સ્વરૂપમાં આવે છે કે તમને તમારા ઘરની આસપાસ ક્યાંક ગરોળી દેખાશે અથવા તમને સવારે ગાય માતાના દર્શન થઈ શકે છે. આ સમય દરમિયાન ઘરની બહાર કૂતરો દેખાઈ શકે છે. આપણે આપણા રોજિંદા જીવનમાં આવા સંકેતો ઘણી વખત જોઈએ છીએ, પરંતુ તેના પર ધ્યાન આપતા નથી કે તે ફક્ત એક સંયોગ છે. પરંતુ મિત્રો, આ સંયોગ નથી, પરંતુ ભગવાનનો સીધો આશીર્વાદ છે. જો તમને આવતા ચોવીસ કલાકમાં આમાંથી કોઈ સંકેત દેખાય છે તો તેને હળવાશથી ન લો, તે ભગવાનનો સીધો આશીર્વાદ છે. તે દર્શાવે છે કે ભગવાન હવે તમારા જીવનને ખુશીઓથી ભરવા માંગે છે અને તમારા બધા દુઃખોનો અંત લાવવા માંગે છે. અને જ્યારે તમે આ બાબતોને સમજવાનું શરૂ કરો છો અને આ સંકેતોને જાણો છો, તો બીજા જ દિવસથી તમે તમારી જાતને જોશો કે તમારા જીવનમાં પરિવર્તન આવવા લાગે છે, ખુશીઓ આવવા લાગે છે, પૈસા આવવા લાગે છે. છેલ્લા કેટલાક વર્ષોમાં પણ તમે ઘણા પૈસા કમાયા છો, પરંતુ સમસ્યા એ હતી કે તે પૈસા તમારી સાથે રહી શક્યા નહીં. તમે કમાયેલા પૈસા લાંબા સમય સુધી તમારી સાથે રહી શક્યા નહીં અને કોઈને કોઈ બહાને તમારા હાથ તમને એ બધું મળશે જેની તમે ક્યારે કલ્પના પણ નહોતી કરી. પણ આ માટે એક શરત છે.
તમારી સફળતા વિશે બૂમ પાડશો નહીં. દુનિયાને એવું ન બતાવો કે મને કેટલો ફાયદો થયો છે. જુઓ, આ મારા માટે સારું છે. જ્યારે તમે આ કરવાનું શરૂ કરો છો, ત્યારે બીજાઓ તમારી ખુશી પર નજર રાખવા લાગે છે. પછી એ જ ખુશી તમારાથી દૂર થઈ જાય છે. તો દીકરા, તમારા જીવનની સારી બાબતો શક્ય તેટલી ગુપ્ત રાખો. તે બધાને જાહેર ન કરો. અમે તમને પહેલા પણ ઘણી વાર સમજાવી ચૂક્યા છીએ અને આજે પણ એ જ વાતનું પુનરાવર્તન કરી રહ્યા છીએ. તમારી ખુશી ફક્ત તમારા મન અને તમારા વર્તનમાં છુપાયેલી છે. જો તમે અંદરથી નાખુશ રહેશો, તો બહારની બધી સારી બાબતો પણ તમને સંતોષ આપી શકશે નહીં. તમે તમારા જીવનમાં ગમે તેટલી પ્રગતિ કરો, તમને બધું અધૂરું લાગશે. તો નાની નાની બાબતોમાં આનંદ શોધવાની ટેવ કેળવો. દરેક નાની સિદ્ધિને ઉજવણીની જેમ ઉજવો. પછી જુઓ કે તમારું જીવન કેવી રીતે આનંદમય બનશે. જુઓ કે તમારી સમસ્યાઓ એક પછી એક કેવી રીતે સમાપ્ત થવા લાગશે અને તમારા દુઃખો ક્ષણભરમાં સમાપ્ત થઈ જશે. કારણ કે મિત્ર, અમે જાણીએ છીએ કે પાછલા વર્ષોમાં તમે ખૂબ મહેનત અને સંઘર્ષ કર્યો છે, પરંતુ કેટલાક લોકોની નકારાત્મકતાને કારણે તમે બધું ગુમાવી દીધું છે. તમારી પ્રગતિ તેમની પાસેથી અટકી રહી હતી. હવે અમે તમને તે લોકોની વાસ્તવિકતા જણાવી છે. અત્યાર સુધી તમે ગમે તેટલા દુઃખ સહન કર્યા હોય, ગમે તેવી મુશ્કેલીઓમાંથી પસાર થયા હો, હવે તમને તેટલો જ મોટો લાભ મળવાનો છે. હવે તમારા જીવનમાં પણ એટલી જ ખુશી આવવાની છે. દીકરા, અમે જાણીએ છીએ કે અત્યાર સુધી તમે તમારા જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો છે. અત્યાર સુધી તમે ઘણા ગંભીર સંકટનો સામનો કર્યો છે. મિત્રો, કોઈ તમારી લાગણીઓને સમજવાનો પ્રયાસ કરતું નથી. કોઈ તમારા દુઃખને અનુભવતું નથી. તમે બંધ રૂમમાં કેટલી વાર એકલા આંસુ વહાવ્યા છે. તમે તૂટી ગયા છો, પરંતુ હજુ પણ કોઈએ તમારી લાગણીઓની કદર કરી નથી. કોઈએ તમારા અંતરાત્માનો અવાજ સાંભળ્યો નથી. એટલા માટે મિત્રો, હું તમને કહેવા માંગુ છું કે આગામી ચોવીસ કલાકમાં, જેમ હું સ્પષ્ટપણે જોઈ શકું છું, તમારા જીવનમાં એક મોટો ફેરફાર થવાનો છે. છેલ્લા ત્રણ વર્ષથી તમારા જીવનમાં જે દુઃખ ચાલી રહ્યું છે તેનું સાચું કારણ શું છે? આજે આ સંપૂર્ણ જ્યોતિષ કાર્યક્રમમાં તમને આ પણ જાણવા મળશે.
તમને એ પણ ખબર પડશે કે જીવનમાં કઈ દિશામાં આગળ વધવું, કયો રસ્તો તમારા માટે સૌથી યોગ્ય રહેશે, કયા માર્ગ પર ચાલીને તમે સાચું સુખ મેળવી શકો છો. આજે અમે તમારી સાથે આ બધી મહત્વપૂર્ણ માહિતી શેર કરવા જઈ રહ્યા છીએ. છેલ્લા ત્રણ વર્ષથી તમે તમારા જીવનમાં સતત ત્રણ મોટી ભૂલો કરી રહ્યા છો જે તમારી બધી ખુશીઓનો નાશ કરવાનું કામ કરી રહી છે. આ ત્રણ ભૂલો તમારા જીવનની સફળતામાં સૌથી મોટી અવરોધ બની રહી છે. મિત્રો, હું તમને જણાવી દઉં કે તમે જે પહેલી અને સૌથી ઘાતક ભૂલ કરી રહ્યા છો તે છે જરૂર કરતાં વધુ લોકો પર વિશ્વાસ કરવો. હા મિત્રો, શાસ્ત્રોમાં સ્પષ્ટપણે દર્શાવવામાં આવ્યું છે કે અજાણ્યા લોકો પર આંધળો વિશ્વાસ કરવાથી વિનાશ થઈ શકે છે. અમે આ વાત આપણા મનમાંથી નથી કહી રહ્યા, પરંતુ આ પરિસ્થિતિ સીધી તમારા ગ્રહોમાં પ્રતિબિંબિત થઈ રહી છે. તેથી આવનારા ચોવીસ કલાકમાં દીકરા, એવી કોઈ પણ વ્યક્તિ પર વિશ્વાસ ન કરો જે તમારા જીવનમાં સમસ્યાઓ લાવી શકે, જે તમારા માર્ગમાં અવરોધો ઊભા કરી શકે. કેટલાક લોકો એવા હોય છે જે તમારી ખૂબ નજીક રહે છે અને તમારી ખુશી છીનવી લેવાનો ઈરાદો રાખે છે. આવા લોકોથી સાવધ રહેવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તેઓ ક્યારે ઈચ્છશે નહીં કે તમે જીવનમાં આગળ વધો અથવા કોઈ મો.